તારીખ 4/9/24ના રોજ શિનોર પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 103(1) મુજબનો મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં મરણ જનાર વિદ્યાબેન સનાભાઈ વસાવા કે જેઓ મોન્ટર્સ તાલીમ કેન્દ્ર કે જે શિનોરની સીમ નજીક આવેલ છે, નર્મદાના કિનારે આવેલી જગ્યા છે, એની નજીકના ઝાડી ઝાંખરામાંથી તેઓની ડીકમ્પોઝ હાલતમાં લાશ મળી આવેલી હતી અને એ આધારે શિનોર પોલીસમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. હાલ શિનોર પીએસઆઈ દ્વારા તપાસ ચાલી રહેલ છે. આ વિગતમાં જે વિદ્યાબેન છે એ તારીખ 31/8ના રોજ સાંજે ગુમ થયેલાની વિગત જણાવેલી અને તેમના પુત્રીએ સંપર્ક કરતો કોઈ સંપર્ક ન થયેલો અને એમને તપાસ કરેલી પણ મળી આવેલ નહીં. તે આધારે શિનોર પોલીસ સ્ટેશનમાં જાણવાજોગ દાખલ કરવામાં આવેલી હતી. એ તપાસ ચાલુ હતી. એ દરમિયાન ગઈકાલે તેમની ડેડ બોડી મળી આવતા શિનોર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. હાલ એમનું પીએમ કરવામાં આવેલ છે અને પીએમમાં પણ ચોક્કસ કારણમાં એમનું હાલ ગળાનું હાડકું દબાયેલું છે, એટલે ગળાના ભાગેથી ફાંસો આપી અને મરણ જયેલાની વિગત પીએમ નોટમાં પ્રાથમિક તપાસમાં આવેલી છે. છતાં વિસેરા લેવી આગળની કાર્યવાહીમાં એફએસએલ દ્વારા પણ જે પણ પરીક્ષણ થઈને આવશે અને એ આધારે ફાઇનલ કોઝ ઓફ ડેથ મળવાર છે. હાલ તપાસ ચાલુ છે. શિનોર પોલીસ, એસઓજી, એલસીબીની ટીમો દ્વારા જુદા જુદા એંગલથી ગુનો શોધવાના પૂરતા પ્રયત્નો હાલ ચાલુ છે.